ગઈકાલે રમાયેલી મેચમાં અમેરિકાની ટીમને ભારતે 7 વિકેટે હરાવીને ભારત સુપર 8માં પહોંચી ગયું છે. ભારતે ટોસ જીતીને પહેલાં ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો હતો અને અમેરિકાની ટીમને 20 ઓવરમાં 8 વિકેટ ગુમાવીને 110 જ રન બનાવવા દીધા હતા અને ભારતને 111 રનનો ટાર્ગેટ આપ્યો હતો. અને અમેરિકા ટીમની વાત કરીએ તો નીતિશ કુમારે 27 રન બનાવ્યા હતા અને સ્ટીવન ટેલરે 24 રન બનાવ્યા હતા. અને ભારતની બોલિંગની વાત કરીએ તો હર્ષદીપને જબરજસ્ત બોલિંગ કરીને 4 વિકેટ મેળવી હતી અને હાર્દિક પાંડ્યાને 2 વિકેટ મળી હતી અને અક્ષર પટેલને પણ 1 વિકેટ મળી હતી. અને અમેરિકાએ ભારતને 111 રનનો ટાર્ગેટ આપ્યો હતો. અને હવે પછી વારો હતો બેટિંગ કરવાનો ભારતનો. ભારત રોહિત શર્મા અને virat kohli ઓપનિંગ બેટિંગ કર્યું હતું, પણ રોહિત શર્મા અને virat kohli કંઈ ખાસ કરી શક્યા ન હતા અને રોહિત શર્મા 3 રનમાં આઉટ થઈ ગયા હતા અને વિરાટ કોહલીએ તો ખાતું પણ ખોલી શક્યા ના હતા અને આઉટ થઈ ગયા હતા. પણ હજુ ભારતનું સૂર્યકુમાર યાદવનું નામનું તોફાન હજુ બાકી હતું અને સૂર્યકુમાર જ્યારે બેટિંગ કરવા માટે આવે છે ત્યારે જબરજસ્ત બેટિંગ કરીને 49 બોલમાં 50 રન જબરજસ્ત બનાવ્યા હતા અને સાથે સાથે શિવમ દુબે પણ 35 બોલમાં 31 રનની એક અણનમ પારી રમીને ભારતને આસાનથી જીત અપાવી હતી અને બંને વચ્ચે 67 રનની ભાગીદારી થઈ હતી અને આ મેચને જીતાડી દીધી હતી. અને આ મેચ જીતતાની સાથે જ ભારત સુપર 8માં પહોંચી ગયું છે અને જબરજસ્ત 3માંથી 3 મેચ જીતીને 6 પોઈન્ટ સાથે પોઈન્ટ ટેબલમાં પણ પહેલા નંબર પર પહોંચી ગયું છે. આ મેચના હીરો રહ્યા હતા અર્શદીપ, જેમને જબરજસ્ત બોલિંગ કરીને 4 વિકેટ લીધી હતી અને તેમને મેન ઓફ the મેચનો એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. તો મારી વીડિયો કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો અને મળીશું મારી આવતી વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.